જવાહરનગર પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં છેલ્લા 16એક વર્ષથી નાસતા ફરતા આરોપીને જવાહરનગર પોલીસની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. પરમારનાઓએ શહેરમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓની શોધખોળ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની માહિતી મળેલ કે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે સન 2009માં રણોલી જીઆઈડીસી ખાતે આવેલ એલએન્ડટી કંપની પાસે માથા તથા પેટના ભાગે પાવડાના હાથાથી ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરેલ બાબતનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનાના કામનો આરોપી નામે નગાબાઈ હળિયાબાઈ સારેલ, રહે 105, બિયાવાડા ગામ, તાલુકા કુશલગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન નાનો આજ દિન સુધી પકડાયેલ નથી તથા સદર આરોપીના વિરુદ્ધમાં સીઆરપીસીની કલમ 70 મુજબ વોરંટ ઇસ્યુ થયેલ હોય અને આ આરોપી જવાહરનગર પોલીસ સ્ટેશનના નાસતા ફરતા ટોપ 10 લિસ્ટમાં સામેલ હોય અને તે છેલ્લા 16 વર્ષથી પોતાની ધરપકડ ટાળવા સારું GUJARAT બહાર રાજસ્થાન ખાતે અલગ અલગ જગ્યાએ રહી વસવાટ કરતો હોય અને હાલ તે રાજસ્થાન ખાતે ટેકનિકલ ઇન્ટેલિજન્સથી આરોપી નામે નગાબાઈ હળિયાબાઈ સારેલનાને તેમના વતન બિયાવાડા ગામ, તાલુકો કુશલગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન ખાતેથી શોધી કાઢી આરોપી હસ્તગત કરાવી આગળની વધુ તપાસ અર્થે જવાહરનગર પોલીસ સ્ટેશન VADODARA ખાતે લાવવામાં આવ્યો હતો. જે સંદર્ભે પત્રકાર પરિષદમાં અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી અપાઈ હતી.
જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2009ની સાલમાં એક મર્ડરનો બનાવ બનેલો. એલએન્ડટી જે કંપનીની ઓફિસ છે એના પરનો જે રોડ છે ત્યાં મુન્નાભાઈ ઇમરાન ઉર્ફે મુન્ના કરીને એમની હત્યા કરવામાં આવી હતી. જે તે સમયે આરોપી નાસતો ફરતો હતો, આરોપી કોણ હતો એ પણ ખ્યાલ નહોતો અને કયા બાબતે ઝઘડો થયો એ પણ ખબર ન હતી. પણ મહેરબાન સીપી સરની નાસતા ફરતા પકડવાની ડ્રાઈવ અંતર્ગત પરમાર પીઆઈએ પોતાના માણસો અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરી અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને કાગળોનો અભ્યાસ કરી 16 વર્ષ બાદ આ ઝઘડો છે એ મજૂરીના પૈસા આપવા બાબતે જે મરણ જનાર છે લેબર કોન્ટ્રાક્ટર હતા અને જે હાલનો આરોપી છે 16 વર્ષ બાદ પકડેલો છે એ ત્યાં લેબરર તરીકે કામ કરતો હતો અને પૈસાના ઝઘડામાંથી આ મર્ડરનો બનાવ બનેલો હતો અને આ આરોપી રાજસ્થાનના બાંસવાડાનો છે. હ્યુમન રિસોર્સિસના આધારે ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને આજરોજ લાવી અને રિમાન્ડ મેળવવાની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, આરોપી ઉપર ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે. જે તે વખતે ઇનામ જાહેર કરવાની શું સાકામ?
70 મુજબનું વોરંટ પણ નીકળેલું હતું, છતાં પણ આરોપી અટક થયેલો ન હોય ઇનામ જાહેર કરવામાં આવેલું હતું અને એને શોધવા માટેના બધા જ પ્રયત્ન કરવામાં આવેલા હતા, પણ આરોપી પણ ખુદ ગુનેગાર હોય, પોતાની જાતને બચાવવા માટે રાજસ્થાનના અલગ અલગ જિલ્લાઓ, ગામડાઓમાં રહેતો હોય અને મજૂરી કરીને પોતાનું જીવન ગુજારતો હોય, એમની માહિતી મેળવવી મુશ્કેલ પડી હોય એટલે ઇનામ જાહેર કરવામાં આવેલું હતું.
કેટલું ઇનામ હતું અને શું જવાહરનગર?
10,000 ઇનામ જાહેર.